દોસ્તો, AMC school board એટલે કે જુનિયર ક્લાર્કની જે ભરતીની પરીક્ષા 29 જૂને થઈ હતી, એનું અહીંયા ફાઇનલ આન્સર કી આવી ગઈ છે અને તમે તમારા માર્ક્સ છે એ જોઈ શકશો. કેવી રીતે જોઈ શકશો? તો AMC ની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. વેબસાઇટ જે છે AMC school board તમે કરશો ગૂગલ ઉપર, જે વેબસાઇટ આવે એ, એમાં ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું અને અહીંયા જે છે એની ફાઇનલ આન્સર કી છે જુનિયર ક્લાર્કની. સીધું જે છે જઈ એના ઉપર ક્લિક કરો એટલે સીધું જે છે આ રીતે ખુલશે અને ત્યાર પછી તમારા માર્ક્સ જોવાના હોય તો એના માટે અહીંયા લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો. અહીંયા તમારું જે છે એ પોસ્ટ જે છે એ જુનિયર ક્લાર્ક લખી અને તમારો રોલ નંબર, અહીંયા તમારી ડેટ ઓફ બર્થ અને અહીંયા જે એ કેપ્ચા કોડ છે એ નાખી અને સીધું તમે એ જોઈ શકશો. પરંતુ દોસ્તો, તમને કેટલા માર્ક થાય છે એક સર્વે કરવા માટે અહીંયા આ વિડીયોની અંદર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ફોર્મ છે અને એ ફોર્મ તમારે ભરી દેવાનું રહેશે. આ ફોર્મની અંદર તમને કેટલા માર્ક થાય છે, જેથી ખબર પડે, સર્વે કરીએ અને કેટલા લોકો જે છે એ અહીંયા આવી શકે એમ છે ડીવી લિસ્ટની અંદર, એની આપણને જાણ થાય. મળીએ, જય હિન્દ.